ઝાલોદમાં ઉત્તરાયણના ઉત્સવ નિમિત્તે પોલીસ મથકે નગરના આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી. ઉત્તરાયણના પવિત્ર પર્વ નિમિત્તે ઝાલોદ પોલીસ મથકે ડીવાયએસપીની અધ્યક્ષતામાં નગરના આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં શહેરના અગ્રણીઓ, સામાજિક કાર્યકર્તાઓ અને પોલીસ અધિકારીઓએ ઉપસ્થિત રહી ઉત્સવના આયોજન અને સુરક્ષા અંગે ચર્ચા કરી. ડીવાયએસપીની અધ્યક્ષતામાં સ્થાનિક પોલીસ અધિકારીઓએ ઉત્તરાયણ પર્વ દરમિયાન પાલન કરવાની સલાહો અને નિયમો અંગે વિસ્તૃત ચર્ચા કરી. ડીવાયએસપીએ જણાવ્યું કે ઉત્તરાયણ પર્વ આપણા માટે ઉત્સાહ અને આનંદનો હોય છે, પરંતુ લોક સુરક્ષા અને વ્યવસ્થામાં કોઈ ભંગાણ ન આવે તેની ખાતરી કરવી અનિવાર્ય છે. બેઠક દરમિયાન પતંગબાજી અને માંજાની દોરીના અવરોધો સામે સાવચેતી રાખવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. ડીવાયએસપીએ નાગરિકોને અનુરોધ કર્યો કે માંજાની દોરીના ઉપયોગને ટાળવો જોઈએ, કારણ કે તે ગંભીર આકસ્મિકતાઓને જન્મ આપે છે. આ ઉપરાંત રોડ સુરક્ષા અને વાહન વ્યવહારના નિયમો અંગે પણ ચર્ચા કરાઈ. ઉત્તરાયણના પર્વ દરમિયાન વાહન વ્યવહાર નિયંત્રણ અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. ડીવાયએસપીએ જણાવ્યું કે નાગરિકો પાસે આઉટડોર પ્રવૃત્તિઓ અને પર્વની ઉજવણી દરમિયાન સંયમ અને સાવચેતી રાખવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા વિનંતી છે. કાર્યક્રમમાં સામેલ નાગરિકોએ પણ મંતવ્ય અને સૂચનો આપ્યા. શહેરના આગેવાનો દ્વારા અગત્યની સલાહો અને સૂચનો આપવામાં આવ્યા, જેમ કે માંજાની દોરીથી બચવા માટે સુરક્ષા ઉપાયો અપનાવો અને સુરક્ષા માટે પોલીસ સાથે સહયોગ રાખો. આ બેઠકમાં ડીવાયએસપીએ શહેરમાં રાજકીય અને સામાજિક સંગઠનો અને નાગરિકોને પર્વ દરમિયાન પોલીસને સમર્થન આપવા અને સર્વોચ્ચ સલામતી જાળવવા અનુરોધ કર્યો. આ ચિંતા અને સલામતીના પગલાંએ શહેરમાં પર્વ દરમિયાન શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ જાળવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.